Hello YouTube family, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. જય માતાજી, જય મેલડીમાં, રાધે રાધે. આજે અમે ભાવનગર પહોંચી ગયા છીએ અને બેનના ઘરે પહોંચી ગયા છીએ. હવે અહીંથી જવું છે આપણે મેલડીમાં, કાળીયાબીડની મેલડીમાં. તો હવે તમને દર્શન કરાવીશ. તો મારા વાલા મારો વીડિયો તમે બધા નિહાળજો અને કેવો લાગ્યો છે એ પણ જરીક કહેજો. એટલે હવે આપણે નીકળવાનું છે મેલડીમાંના દર્શન કરવા. અને અમારા તો બધા થાકી ગયા છે તો બધા બેઠા છે. તો અમારા રાજુભાઈ બેઠા છે, અમારા બેન હુઈ ગયા છે, અમારા બા બેઠા છે, અમારા જો આ
જય માતાજી, જય દ્વારકાધીશ, અમે રાધે રાધે, બાપા સીતારામ. તો અમે જો અત્યારે મેલડીમાં જવા આવ્યા છીએ. ક્યાં ગામ?
કાળીયાબીડ ના મેલડીમાં.
કાળિયાબીડના મેલડીમાં જવાનું.
આઈના નાઈના છે ભાવનગર.
તમે પણ દર્શન કરજો.
ને અમારી બેન જો ને ડબ્બા મૂકવા મળ્યા છે ને અમારા બેન જો આ ફોન ઘુમાડવા મળ્યા છે. ને અમારી બેનને, હા, અમારી બેનને ઘરે આવી ગયા છે ને અમે હંધા બેઠા છે. ને અમારે જો અમારા બંને આવી ગયા છે. કેમ તમે આ રજા છે તમારે ઘેરે? ઠીક, એવું છે એમ ને?
Hi YouTube family.
હા, જો લ્યો, અમારી બેનને આવડી ગયું. અમારે જો પાણી પીએ છે ને અમારે બંને આવી ગયા છે.
આપણે અત્યારે કાળીયાબીડના મેલડીમાં પહોંચી ગયા છીએ. તો આપણે પહોંચી ગયા છીએ, હવે નીચે ઉતરવાનું. તો તમને દર્શન કરાવે, ચાલો ત્યાં સુધી બન્યા રહેજો.
આવી ગયા છીએ કાળિયાબીડની મેલડી ભાવનગર. કાળિયાબીડના મેલડીમાંના દર્શન કરવા આપણે આવી ગયા છીએ. આજ રવિવાર છે તો ઘણા ભક્તો છે. તમને બતાવું છું, આપણે જે પહોંચ્યા છે એ દર્શન કરવાના બાકી છે. અને ભાઈ કે પાણી પીવું છે તો સોડા મંગાવી છે. તો અમારી સોડા લે છે અને અમારા બા એની પાસે ચા પીવે છે. અમારા રૂપાની ઊભા છે. હે?
કઈ સોડા?
સાદી સોડા છે. મશીન નહીં, ઓલી તો હશે ને કિનલી. હવે આપણે સાદી સોડા મંગાવી છે કિનલેની, તો પીવું ને. હવે હાવલો તો જો ચા પીવો. તારે ચા નથી પીવેલી? તો પી લે ચા. સોડા લીધી છે અને અમારા બા જો ચા પીવે છે. ને આ છે આપણે મેલડીમાનું મંદિર, તમને બતાવું છું. આપણે દર્શન કરવા જાવું ને આ જો આ રવિવાર છે એટલે ધમ માણસો છે અહીંયા.
કેટલી લાવું?
હા.
જલજીરા કેટલી?
બે ત્રણ લઈ લે ને.
કેટલા? ત્રણ લઈ લો.
હા, 20 રૂપિયા.
20.
આપણે સોડા લીધી છે. સોડા પીવે છે, કાઢે છે, જો તોડે છે હવે.
હાલો, સોડા પીવા બધા.
લે ખોલ.
લે લે.
ટેસ્ટ લીધો તમે.
બસ હવે નાખો આમાં.
હવે નહીં હો, મારી વારી. નાખ.
ઢાંકણું ઢાંક દે, લે ફટાફટ.
હાલો.
હા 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 હાલે, તું લઈ લે, તું લઈ લે અને કાકાને દઈ
હું તો આમ આમ ફેરવું છું, આમ આમ કરું ને તો પીવાય.
હા,
દે.
તાર પપ્પા જોતી ને.
નહીં માનું તું કાકા નથી દે. તાર પીવું છે ને? પા તમારે પીવું છે સોડા? ચલો થોડીક સોડા બાંધ દે, ફેર સોડા છે ને. મજો ભાઈ પીવે છે. હવે અમારો બોડી પીવે.
હા, બાને દે.
હા, દર્શન કરો. હા બસ હાલો પીવા. જો લ્યો, આખો બાટલો ઉપાડી લે અમારો તો.
મને આલે.
ના ના, લે ને.
ના, હું મૂકી દે હો. પી હાલે.
લઈ લે, પી લે.
આ તો જો.
આ બધું એમ જ હોય, રીહના બંબુડા. હવે તો સોડા પીધી છે. હવે કરાવું તમને દર્શન માતાજીના. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. હવે અમે બાપ દીકરી દર્શન કરવા જઈ રહ્યા છીએ. અમારે નાની તો દોડવા મળી છે એની મમ્મી. અને હવે આપણે દર્શન કરી અને પ્રથમ પહેલાં છે હર હર ગંગનાથ મહાદેવ, એના પર તમને દર્શન કરાવું. આ છે ગંગનાથ મહાદેવ, એના પણ દર્શન કરો તમે. અને ઉપર છે મેલડીમાનું મંદિર. તો હાલો બેન, આપણે પહેલાં દર્શન કરી લઈએ. હાલો દર્શન કરી લઈએ. હવે આપણે હા હિસકા ખાવા જાઓ.
આમ ઈસકો ખાવા જાવ પપ્પા, ગોળ ગોળ જાય.
હા જાઓ જાઓ. અત્યારે પહેલાં આપણે દર્શન કરી લઈએ. આપણે આવી જશે માતાજીના મંદિરે. હવે આપણે દર્શન કરીશું. જય મા ભવાની. તો આપણે પ્રદક્ષિણા કરી લઈએ મંદિરની. જય વરુણદેવ, વરુણદેવ છે. જય સૂર્યદેવ, આ સૂર્યદેવ છે. આ છે યમદેવ, આ ઇન્દ્રદેવ, જય મહાકાળી, જય મારી મહાકાળિકામાં, જય જગતજનની આદ્યશક્તિ મહાકાળી. મહાકાળી માના પણ દર્શન કરી લો. અમારા બાએ દર્શન કરી લીધા. તમે બા કરી લીધા? અમારા બા દર્શન કરે છે.
સાંડલો કરી ગયો બીજો. હવે આપણે દર્શન કરી લીધા છે, આપણે હેઠળ ઉતરીશું. અને અહીંયા છે આપણે પાસે ભીમડિયા દાદા, એના પણ દર્શન તમને કરાવું. અહીંયા છે સરમળિયા દાદા, જય સરમળિયા દાદા. આ સરમળિયા દાદા છે. આ માતાજીના ત્રિશુલ છે. આ છે ભીમડિયા દાદા, એના પણ દર્શન તમને કરાવું. જય ગજાનન ગણેશ, જય ગણપતિ દાદા. આ ગણપતિ દાદા છે. હવે અમે તો મેલડીમાંના દર્શન કરી લીધા છે. દર્શન કરી લીધા ને?
હા, દર્શન કરી લીધા છે ને.
તો બરોબર. હાલો હાલો, હવે સપલા પહેરવામાં રાજુભાઈ સપલા પહેરે છે.
4 વાગી.
અમારા બાય છે.
હવે 4 વાગ્યા.
4 વાગ્યા છે અને હવે દર્શન કરી લીધા છે. અને આ છે આપણે મેલડીમાનું મંદિર, એના પર તમને દર્શન કરાવ્યા છે બધા મિત્રો. આ જોવાની પર બધી દુકાનો છે. આ રીતનું મંદિર છે. આપણે તો દર્શન કરી લીધા છે. આ બધું પટાંગણ છે. અમારે જો થોડી ચા પીવે છે અને આ બધું પટાંગણ છે મોટું જબર. અને આગળ જોતા તો આગળ બગીચો ને એવું છે, એ પણ તમને બતાવું. અને માણસો આજ રવિવાર છે એટલે ફૂલ હોય. રવિવાર છે એટલે માણસો ફૂલ હોય અને બગીચો છે અને માણસો બહુ જોવામાં આવે છે અહીંયા, કેમ કે આજ રવિવાર છે ને એના લીધે. અને પાછું અત્યારે બાળકો સામે બગીચા છે તે હિંચકા ખાય છે. જો એ જો માતાજીની આરતી હાટું સ્કેનર ઓલું કરે છે કે માતાજીની આરતી આવે તો જે કોઈને ઓલું કરવું તો આમાંથી સ્કેન કરી લેજો, એટલે માતાજીની આરતી ડેઈલી માટે જે થાય છે એ આરતી પણ તમને જોવા મળશે.
લાય.
કેમ, શું થાય છે?
ફોટા ઓલા ભરાઈ ગયા ફૂલ.
હા, તો એને સ્કેનર કરી દે.
ઠીક, સ્કેનર લાય.
હા, એમ સ્કેનર કરી દે તો તારી મમ્મીને આરતી તો સંભળાય, બરોબર ને? અમારી બેન જો સ્કેનર કરે છે ને તમારે કોઈને પણ ઓલું કરવું હોય તો આ સ્કેનર કરી લેજો. આમાં તમને જોવા મળશે સ્કેનર. થઈ ગયું?
ફોલો કરી નાખવા આવી ગયું.
થઈ ગયું, આવી ગયું ને? વાહ, હવે તમારા મેલડીમાંની આરતી દરરોજ જોવા મળશે.
હમ હવે આવજો.
હવે આવજો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો મારા વાલા. હવે અમે માતાજીના દર્શન બધા કરી લીધા છે, બરોબર ને?
હા,
દર્શન તો સરસ થઈ ગયા છે અને પબ્લિક એટલું છે, તો હવે દર્શન કરી લીધા છે ને હવે આપણે નીકળીશું, બેનના ઘરે જ આવવું છે. તો હવે મળીશું આપણે બેનના ઘરે. કે વીડિયો અહીંયા પૂરો કરી દેવો છે?
એના ઘરે પૂરો કરી દેવો.
ના ના, અહીંયા પૂરો કરી દઈએ.
હા, તો અહીંયા પૂરો કરી દઈએ.
તો જો આ મેલડીમાં છે આપણે કાળિયા કવાના મેલડીમાં, અલા કાળીયાબીડના મેલડીમાં. એટલે તમે આના દર્શન કરજો અને કોમેન્ટમાં મિત્રો લખજો કે જય માં મેલડી. અને આ છે ભાવનગરના કાળિયાબીડના મેલડીમાં. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને બીજું કે કોમેન્ટમાં જય મેલડીમાં લખજો. તો બધા મિત્રોને મળશું બીજા ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા આવજો.